હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું રાજસ્થાની સ્ટાઇલ વઘારેલી રોટલી. તો આ રેસીપી ઝડપથી બની જાય છે અને ખાવામાં આનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તો સાંજના ડિનરમાં પણ તમે આ રેસીપી બનાવી શકો છો. તો ચલો જલ્દીથી રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રાજસ્થાની વઘારેલી રોટલી બનાવવા માટે અત્યારે મેં છ રોટલી લીધેલી છે. તો બપોરની જે રોટલી વધેલી એ જ રોટલીનો હું અત્યારે ઉપયોગ કરી રહી છું. તો આવી રીતે આપણે એક બાઉલ લઈશું અને એમાં આવી રીતે દરેક રોટલીના આવી રીતે નાના નાના પીસ કરી લઈશું. તો હું બધી જ રોટલીના આવી રીતે નાના નાના કટકા કરી લઈશ. તો બહુ મોટા મોટા કકડા નહીં કરવાના, નહીંતર જલ્દીથી એ ચડશે નહીં. ગેસની ફ્લેમ ચાલુ કરીને એક કઢાઈ ગરમ કરવા મૂકી દઈશું. ચાર મોટી ચમચી તેલ એડ કરી દઈશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ એડ કરી દઈશું. રાઈ તતડે એટલે અડધી ચમચી જીરું એડ કરી દઈશું. અડધી ચમચી હિંગ એડ કરી દઈશું. થોડા મીઠા લીમડાના પાન એડ કરી દઈશું. અડધી ચમચી લસણની પેસ્ટ એડ કરી દઈશું. એક નાની ડુંગળી જે ઝીણી સમારીને રાખેલી એ પણ એડ કરી દઈશું. આવી રીતે મિક્સ કરી દઈશું. તો ડુંગળી થોડી ગુલાબી રંગની થાય ત્યાં સુધી આપણે એને સાતળી લઈશું. ડુંગળી આપણી સતળાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો આવી રીતે ગુલાબી રંગની થાય ત્યાં સુધી આપણે એને સાતળવાની. હવે અમે જે ટામેટાં કટિંગ કરીને રાખેલા એ આપણે એડ કરી દઈશું. તો ટામેટાં થોડા નરમ પડે ત્યાં સુધી આપણે એને સાતળશું. રાજસ્થાની વઘારેલી રોટલીમાં લસણ, ડુંગળી, ટામેટાનો સ્વાદ ખૂબ જ સરસ લાગશે. તો ટામેટાં થોડા નરમ થાય ત્યાં સુધી આપણે એને આવી રીતે હલાવી દઈશું. અડધી ચમચી મીઠું એડ કરી દઈશું. અડધી ચમચી રેગ્યુલર જે મરચું આવે તે એડ કરીશું. એક ચમચી ધાણા જીરું એડ કરીશું. અડધી ચમચી હળદર પાવડર એડ કરી દઈશું. એક ચમચી કાશ્મીરી મરચું એડ કરીશું. તો કાશ્મીરી મરચું નાખવાથી રેસીપીનો કલર ખૂબ જ સરસ આવશે.
એક વાટકી મેં દહીં લીધેલું છે, તે પણ હું એડ કરી દઈશ. તો દહીં જે છે એ તમારે ખાટું જ લેવાનું. જો તમે ખાટું દહીં લીધું હશે તો રાજસ્થાની વઘારેલી રોટલી ખૂબ જ સરસ લાગશે, તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો દહીંને આપણે આવી રીતે મિક્સ કરી લીધેલું છે. હવે એમાં હું દોઢ ગ્લાસ પાણી એડ કરી દઈશ. તો આપણે આ જે ગ્રેવી બનાવી છે એને આપણે ઉકાળી લઈશું. તો પાંચ મિનિટ લાગશે ઉકળતા. તો આપણી ગ્રેવી ઉકળી ગયેલી છે, તમે જોઈ શકો છો. તો હવે હું એમાં આપણે જે રોટલીના નાના નાના પીસ કરીને રાખ્યા હતા એ એડ કરી દઈશ અને આપણે ચમચાની મદદથી આવી રીતે ગ્રેવીમાં બધું મિક્સ કરી લઈશું. તો આ રોટલીને ચડવામાં દસ મિનિટ લાગશે, તો ત્યાં સુધી આપણે એને ઢાંકીને ચડવા દઈશું. તો આપણી રોટલી ચડી ગઈ છે, તમે જોઈ શકો છો. તો આપણી રાજસ્થાની વઘારેલી રોટલી તૈયાર થઈ ગયેલી છે. તો ઉપરથી હું થોડી કોથમીર એડ કરી દઈશ ગાર્નિશિંગ માટે. તો હવે આપણી રાજસ્થાની વઘારેલી રોટલી તૈયાર છે. તો આપણે એને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો કે કાશ્મીરી મરચું એડ કરવાથી આપણી રાજસ્થાની વઘારેલી રોટલીનો કલર કેટલો સરસ આવ્યો છે. તો તૈયાર છે આપણી રાજસ્થાની વઘારેલી રોટલી. જો તમને મારી આજની રેસીપી સારી લાગી હોય તો મને કમેન્ટ કરીને કહેજો, મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.